ઇન્સ્ટન્ટ કેસર જલેબી બનાવવા માટે અડધો કપ ચોખાના લોટમાં 1/4 કપ મેંદો અને 1/4 કપ અડદની દાળનો લોટ ઉમેરી મિક્સ કરવો. આ માપ પ્રમાણે 25થી 30 નંગ જલેબી તૈયાર થશે. પછી તેમાં જરૂર મુજબ અથવા તો 1 કપ પાણી થોડું થોડું કરીને ઉમેરી બિલકુલ ગાંઠા ન રહે તે રીતનું મધ્યમ ઘટ ખીરું તૈયાર કરી ઢાંકીને 15 મિનિટ માટે મૂકી રાખવું. ચાસણી બનાવવા માટે 1.5 કપ ખાંડમાં પોણો કપ પાણી ઉમેરી તે જ આંચ પર ખાંડ ઓગળે અને ચાસણી ઉકળવા લાગે પછી તેમાં ઘોળેલું કેસર અને ઇલાયચી પાવડર ઉમેરી એક તારની ચાસણી થાય એટલે ગેસ બંધ કરી ઢાંકીને મૂકી રાખવી. 15 મિનિટ પછી ખીરુંમાં 1/4 ટીસ્પૂન ખાવાના સોડા ઉમેરી એક જ દિશામાં 5 મિનિટ માટે સરખું ફેંટી લેવું. પછી તેને જલેબી મેકરની બોટલમાં ભરી જલેબીને તળવા માટે ફ્લેટ બોટમ પેનમાં જરૂર મુજબ ઘી ગરમ કરી તેમાં આ રીતે જલેબી પાડવી. તળતી વખતે ઘીનું ટેમ્પરેચર અને ગેસની ફ્લેમ બંને મીડિયમ રાખવી. નીચેની બાજુથી સોનેરી રંગની થાય એટલે ચીપિયા વડે થોડી થોડી વારે ફેરવતા રહેવું અને બધી બાજુથી લાઇટ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય પછી તેને તૈયાર કરેલી ચાસણીમાં 10 સેકન્ડ માટે ડીપ કરી રાખીશું. જલેબીને બહાર કાઢી પ્લેટમાં ગોઠવીશું અને આ જ રીતે બાકીની બધી જલેબી તૈયાર કરીશું. આમાં આપણે મેંદાની સાથે ચોખાનો લોટ અને અડદની દાળનો ઉપયોગ કર્યો છે એટલે 3થી 4 કલાક સુધી ક્રિસ્પી રહેશે. તો તમે પણ જરૂર બનાવજો.